સાથીઓ, અચાનક એક દિવસ, પધારો પાલભાઈ, અચાનક એક દિવસ અંગ્રેજોને મન થયું અને દેશ આઝાદ કરી દીધો, એવું તો છે નહીં? એવું છે? અચાનક એક દિવસ અંગ્રેજોને મન થયું અને જાઓ, આ દેશ આઝાદ, એવું તો બન્યું નથી. આ ભારત ભૂમિને અંગ્રેજોની ચુંગાલમાંથી મુક્ત કરાવવા માટે આ દેશના પહેલા શિક્ષણ મંત્રી મૌલાના આઝાદ સાડા નવ વર્ષ જેલમાં રહ્યા. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ જેલના કારાવાસમાં રહ્યા. પંડિત જવાહરલાલ નહેરુ સાડા અગિયાર વર્ષ જેલમાં રહ્યા. ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ આવા અનેક ક્રાંતિકારીઓએ પોતાના બલિદાનો આપ્યા. છાતી પર ગોળી ખાધી, પીઠ ઉપર દંડા ખાધા, કાળા પાણીની સજા ભોગવી અંડમાનના ટાપુ પર. એ ટાપુ પર જઈને જેલની ચક્કી પીસી સ્વતંત્રતાના સેનાનીઓએ, આ દેશના ખેડૂતોએ, શ્રમજીવીઓએ, ભારતની સામાન્ય જનતાએ અને કોંગ્રેસ પાર્ટીના જાબાજ સિપાહીઓએ, ત્યારે ભારત ભૂમિ આઝાદ થઈ છે અંગ્રેજોની ચુંગાલમાંથી. મતલબ કે આ દેશ બન્યો છે સ્વતંત્રતાના આંદોલનમાં છાતી પર અને પીઠ પર દંડાને ગોળી ખાધા ત્યારે આ દેશ આઝાદ થયો છે. કાળા પાણીની સજા ભોગવી ત્યારે આ દેશ આઝાદ થયો છે. ગાંધીજી, પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, સરદાર વલ્લભભાઈ પટેલ, અનેક લોકોએ જેલની યાત્રાઓ ભોગવી ત્યારે અને ભગતસિંહ, સુખદેવ, રાજગુરુએ ત્રેવીસ, ચોવીસ, પચીસ વર્ષની ઉંમરે બલિદાન આપ્યા ત્યારે. આ બલિદાનોના પગલે તૈયાર થયેલી આ ભારત ભૂમિને વંદન કરું છું, પ્રણામ કરું છું. આ બલિદાનોના પગલે દેશ આઝાદ થયો. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું આધુનિક દુનિયાનું શ્રેષ્ઠ બંધારણ ભારતનું સંવિધાન આપણને મળ્યું અને સંવિધાનમાં મળ્યો વોટ કરવાનો અધિકાર. આ મંચ ઉપર ઉપસ્થિત તુલસીભાઈનો પણ એક વોટ અને મુકેશ અંબાણીનો પણ એક વોટ.
ગૌતમ અદાણીના ગજવામાં ગમે તેટલા રૂપિયા હોય, ગમે તેટલા પૂંજીપતિઓ દેશને લૂંટતા હોય, પણ ઢીમાના કોઈક ઠાકોરનો વોટ પણ એક અને ગૌતમ અદાણીનો પણ વોટ એક. આ તાકાત કોઈ આપી હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણે આપી. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ત્યારે શક્ય બન્યું જ્યારે દેશને ગુલામીમાંથી મુક્ત કરવા અનેક કોંગ્રેસના જાબાઝ સિપાહીઓએ જંગે આઝાદીમાં અઢારસો સત્તાવનના વિપ્લવથી લઈને ઓગણીસો ને સુડતાલીસ સુધી છાતી પર ગોળીઓ ખાધી, ત્યારે દેશ આઝાદ થયો ને આપણને બંધારણ મળ્યું. તો વોટની કિંમત ખરી કે નહીં? આ તમારા ઢીમા વિસ્તારમાં, વાવ થરાદ સુઈગામ પંથકમાં ભયંકર પૂર આવ્યું. સત્તાધારી પાર્ટીના માણસો એ વિડીયો ને કેમેરા લઈને ખાલી બે દિવસ ફોટો પડાવવા માટે આવ્યા. અને તમે બધા સાક્ષી છો, આખું બનાસકાંઠા, ઉત્તર ગુજરાત સાક્ષી છે. અને મને ગૌરવ છે કે કોંગ્રેસનો એક એક સિપાહી એ ગામે ગામ ફરતો હતો અને પીડિતોની મદદ કરતો હતો અને ખેડૂતોના આંસુ લૂછતો હતો. આ ખેડૂત જ્યારે જોવે છે કે સરકાર મારી વાત સાંભળતી નથી, ત્યારે ખેડૂત જોડે શું રસ્તો હોય? બે રસ્તા હોય. એક તો રોડ ઉપર ઉતરે અને ઇન્કલાબ કરે, અને બીજો રસ્તો હોય કે ચૂંટણીમાં પાડી દો. પણ જ્યારે તમે મતદાન કરવા જાઓ અને ખબર પડે કે મારો તો વોટ જ નથી, ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી, આપણે તો વોટ જ ગાયબ કરી દે તો શું કરવાનું? મતલબ કે તમારું નામ મતદાર યાદીમાંથી ગાયબ કરવું, મતલબ કે વોટ ચોરી કરવી એ સરદાર વલ્લભભાઈ પટેલના ત્યાગ અને તપસ્યાનું અપમાન છે, છે કે નહીં? મતલબ કે વોટ ચોરી કરવી, તમારું નામ કમી કરવું એ ત્રેવીસ વર્ષની ઉંમરે ફાંસીના માચડે લટકેલા શહીદ આઝમ ભગતસિંહનું અપમાન છે. મતલબ કે વોટ ચોરી કરવી એ પંડિત જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલ અને બાપુ અને અનેક સ્વતંત્રતાના સેનાનીઓએ જે ત્યાગ, તપસ્યા અને બલિદાન કર્યા એ તમામનું અપમાન છે. અપમાન છે ભારત માતાનું. જે લોકો વોટ ચોરી કરી રહ્યા છે એ દેશમાં એ આ ધરતી સાથે ગદ્દારી કરી રહ્યા છે, એ દેશના બંધારણ સાથે ગદ્દારી કરી રહ્યા છે, એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર સાથે ગદ્દારી કરી રહ્યા છે, એ સરદાર વલ્લભભાઈ પટેલના સપના સાથે ગદ્દારી કરી રહ્યા છે. તો આવા ગદ્દારોને ગદ્દારો કહેવામાં કોઈ ડર ખરો? હે? તો બોલો, વોટ ચોરી કરે એને શું કહેવાય? મોટેથી બોલો, તાકાતથી. વોટ ચોરી કરે એને શું કહેવાય? એને કહેવાય ભારત ભૂમિના ગદ્દારો. શું કહેવાય? વોટ ચોરી કરે એને શું કહેવાય? ભારત ભૂમિના ગદ્દારો. બધા બોલો બે હાથ ઊંચા કરીને, વોટ ચોરી કરે એને શું કહેવાય?
વોટ ચોરી કરે ને શું કહેવાય? વોટ ચોરી કરે ને શું કહેવાય? આ ભારત ભૂમિના ગદ્દારો એ દેશની આઝાદી સાથે પણ ગદ્દારી કરતા હતા. આ ભારતીય જનતા પાર્ટીનો જન્મ જે જનસંઘમાંથી થયો અને આરએસએસ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી થયો, એ આરએસએસ ના લોકો એ દેશની આઝાદીની ચળવળમાં હતા નહીં. હે, બેટરી બરાબર ચાર્જ કરેલી છે કે નહીં? હવારે રોટલો બોટલો ખાધો કે નહીં? આમ જરા તાકાતથી બે હાથ ઊંચા કરીને નારો લગાવો તો મને લાગે કે હવારે ડોસી જોડે ઝઘડો કર્યા વગર આયા છો. નારો લગાવશો ને? કોંગ્રેસ પાર્ટી. આ અવાજ ના જાય, થરાદી ના જાય, જાય. કોંગ્રેસ પાર્ટી. હજી તાકાત નથી. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી. હું કહીશ, ખેડૂતોના દેવા માફ કર, અને તમારે કહેવાનું, નહીતર ભાજપ સાફ કર. કરીએ ને? કરવી છે કે નહીં? ખેડૂતોના દેવા માફ કરો, નહીતર ભાજપ સાફ કરો. આ કેવું ઢીલું ઢસ જેવું બોલે, આમાં કરે બાપ? આ પેલો ચોર બેઠો જ કરે. હાવ. ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો.
અરે ભાઈ.
ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો. હા, હવે જરા લાગ્યું.